મારું નામ માતા નહીં.
વાહ
તો એ
વાહ.
તમારું નામ શું છે?
ઉતારો બોલ થોડો.
કિરણભાઈ, હું વાજેણ આવી છું,
વાહ
તમારે ઘરે ઓટો મારે ને આવો.
વાહ
પાવળિયા, પેલા દો ત્રણ રસ્તા મને કરાતા છે તો એ ભાઈ, પેલા ત્રણ રસ્તા આવે છે, હું માતા સધી બોલું.
વાહ ભાઈ
આવા મારા મેલડીના ભગવાન કે છે તો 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 વાલેર ના નંબર તો મારું નામ મેલડી નહીં ભાઈ.
વાહ. ભાઈ ભાઈ.
પણ એમ કહું તો ઠાકોરો,
વાહ
પેલો કમોતે કોણ લાયેલું છે એની વિધિ કરાવલો.
વાહ
કોણ લાયેલું છે ગોતો લે. ભાઈ હોય કે ભાઈ, કમોતે મોટું કેણો થયેલું છે તો તો દુનિયામાં સધી માતા આવી છું, મેલડી માતા આવી. હા હા પાવળિયા, તો તો તમે મને ભગવાન મળ્યા છે.
અત્યારે માતા
આવી વાત ન મોડું તો મને સતીને ઓળખે કોણ લ્યા? ભાઈ, આજ તમને ભાડ્યા છે, મારે ભૂએ ઓળખાણ મારે નથી.
વાહ
હા, આટલો હું ભારી ગઈ છું બીજા કે કમોતી નું મોત થયેલું ભાઈ ભાઈ, તો તો દુનિયામાં સતી મેલડી આવી છું.
વાહ ભાઈ.
પાવળિયા ઓભળો લે, જેઠાઈ કમોતી ગણા કે ને
લાખ રૂપિયા
ભાઈ ભાઈ મોત ને મુઆ હોય અને કમોતી મોત ભાડીજી.
ભાઈ ભાઈ
કિરણભાઈ, આટલું હું મારીજી તમારા ઘરે ત્રણ રસ્તા ભાઈ હું ઘરેજી અને તમારા ક્ષેત્રના ત્રણ ખૂણા હોય તો તો દુનિયામાં ગણલો મોરખની સતી માતા બોલું.
ભાઈ ભાઈ
એક ખૂણો લોબો છે, બે ઉમા છે, એક લોબો છે, તો તો દુનિયા મેલડી માતા આવી છું મોરખની. જા ભાઈ, ઘરે જા અને શોર્ટ નખરા તો નમટાડ તો મારું નો મેલડી નહીં ભાઈ.
ભાઈ ભાઈ.
તારે હજાર બાબા છોડી દે, તારા મદાર મલા થાય તો માને મને મોરખની સતી નહીં.
હા, હાદી વસ્તુ પકડા તો માં મટી જવાની.
એ મારા માતાના પ્રભુ બોલે છે ભાઈ, તમારું પૂન બળ્યું છે તો તો ન કરો તો મારું નામ સતી મેલડી નહીં ભાઈ. આવો મારો આઠનો વેણ આવે ભલે આઠ ભાઈ, આઠનો વેણ આલ્યું છે તો વાળો પાવળિયા શું ભગવાન મળ્યા છે વાલર રાવા મને માતાને ભગવાન દેતા છે તો એવો વધાવો મારો થાય, અગિયાર નો થાય ભલે, અગિયાર નો વધાવો છે તો
વાડે વાડે તમારા દેવી છે. હા ભાઈ, તમારો ભગવાન.
જો ભાઈ, દુનિયા હજાર વાતો કરે, હું મારી માતા આવી છું ભાઈ. હા, સિદોતરાના મહેમાન ખૂબ મજા, તમારો ગામ મજા, તમારે શેમાડે મજા ગમા. આ ભાઈ તમારી ગોશી મારી ગોશી છે. ઓ ઓ લો ભાઈ વેણ બન્યું, બહારનું મળે ભલે ગમે તેનું મળે છે વેણ, સતનું આવ્યું વેણ. લો ભાઈ તો ભગવાન ભેળા છે. આવો માતા મેલડી બોલું છું, ત્રણ ભાઈનો વિસ્તાર ચમ ગણાય છે મને માતાને ભાઈ. આવો બોલો કેટલા ભાઈનો વિસ્તાર છે? તો તો મૂળ દર્દી એડેલી સિધોત્રા આવી.
વાહ
આ મારા બોલેલા બોલ ભગવાનને સોપડે લખાયેલા.
વાહ વાહ દેવી વાહ.
ભાઈ મારો ભગવાન એક મારો રોમ વેણ મોડે, વેણ મોડે તો બહારનું મોડે, વધાવો થાય તો તેરનું થાય. લો ભાઈ હજી એ મૂકવું તમે મોનો તો કહું ભાઈ કિરણભાઈ નમરો તો નકું નકા ગાવું નહીં, ફાલતુ ગાય એમ કોઈ મળે નહીં ભાઈ. એવો અગિયાર મારો ભગવાન મળતો હોય એ અગિયાર નો વધાવો. એ ભાઈ તારા માગા પાછું રહ્યું છે,
વાહ
જમી મોટે કોમું સધી ભાડું છું. ભાઈ જમીન આગવાનું વાચા કર્યું તો એમ પૂછતું હાથ સીધા કર્યા હતા, સીધા ભેળા ચા કર્યા હતા, સીધા હરકાયા ચા હતા. આવો દેહમાં મેલડી માતા
હરકાયા હતા, આગા પાછા જાતા. હરીફસિંહ. હા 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 અમારી રે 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 હા.
આવો ટેકો માતા મેલડી આવીશું ભાઈ, માતા આવી હું તો ભગવાન લઈને આવીશું ભાઈ.
આસા આસા.
મેં ભગવાન મારા પાસે છે ભાઈ, મારા પાસે મારો રોમ જબરો છે, તમારો ફોન જબરું ભાઈ.
વાહ
હા કિરણભાઈ ઘરે જાય ના શોર્ટ ના તો શીખોતર એક પ્રીતનો દોષ છે, એની વિધિ કરાવો નકર તમારા ઘરમાં દૂર પડશે નહીં. આવું માતા સધી બોલું છું, આવા મારા સધીના ભગવાન બોલે છે.
વાહ વાહ
તમારા છોકરા પોતરા ગમે એટલા હોય, મોરસરની સધી હું બેઠા કોસો
વાહ વાહ
કે તમારા લોને મોઢે ઘરે લાઈને ભાડો
વાહ
કાળું લોહણ હોય તો એમ ગણો કે હું સધી મેલડી આવું છું.
વાહ
તો તો મારો રોમ જબરો છે. તો તો આજે મટાડતો મારો નામ મેલડી સધી નહીં. મને ધોણવાની વેળા આવી છે ભાઈ, મારો પ્રભુ મળેલો છે.
વાહ
હા પોતાના બેઠા મને બોલાવે, જો અંતરની વાત ઈચ્છા તો ન મળ્યું તો મારું નામ મેલડી નહીં ભાઈ.
વાહ વાહ
લો ભાઈ તો આટલું કરજો, તમારે જીના દીવા ન થતા મારું નામ મોટું નહીં સધી નહીં. હા અને હો એમ ભૂપા ખાતી હો એમ ન મટાડો તો મારું નામ માતા નથી ભાઈ.
વાહ
લો ભાઈ કોઈ ખર્ચી થતો મત કોઈ નથી. એક મારું જમણવા શીખોતરનો છે, એક ફરીદનો છે. આ બે દિવસે આવો દુનિયા ત્રીજો કાઢે મારા પાસે લાવો તો આવો મારો માતાનો વેણ છે.
વાહ વાહ કોણ થાય છે તમે?
દુનિયા માતા બોલે બીજું આટલા મારા પ્રૂફ છે, એમાં મારો પ્રૂફમાં તો આગા પાછો નેવું હોય તો આના દોમાં આગા પાછો નેવું હોય, હું માતા બોલું છું. મને તો બધી ખબર છે, મને તો મળે, હું વાત કરું છું ભાઈ.
દેવી બાપો.
દેવી બાવળિયા મોવેળાની માતા છો તો.